તુલા રાશિના જાતકો, સફળતાની સૌથી ખાસ વાત તો એ છે કે મહેનત કરતા લોકો ઉપર ફિદા થઈ જાય છે. તમે લોકો કાં તો તમારી મુસાફરીમાં સામેલ થઈ જાઓ, નહીં તો લોકો તમને તેમની મુસાફરીમાં સામેલ કરી લેશે. મિત્રો, જીવનમાં કેટલાક મહિનાઓ અને વર્ષો એવા પસાર થાય છે જ્યાં કશું મળતું નથી અને કેટલાક મહિનાઓ એવા હોય છે જ્યાં બધું જ મળી જાય છે. આજે આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. જ્યારે 18 માર્ચે શનિનો ઉદય થશે ત્યારે આપણે જે માંગીએ છીએ તે 2024ના અંત સુધીમાં કેવી રીતે પ્રાપ્ત થશે, ચોક્કસ ને ચોક્કસ પ્રાપ્ત થશે. તમે બધા જાણો જ છો કે શનિ ભગવાન ભૈરવ મહારાજનું પ્રતીક છે. તેને પાપી ગ્રહોના સરદાર ગ્રહ પણ કહેવામાં આવે છે. જો શનિ પ્રસન્ન થાય તો તમને ધનવાન બનાવી દે, જ્યારે તે ક્રોધિત થાય તો તમને બરબાદ કરી દે. તેથી આજે હું તમને ન તો કોઈ ચમત્કારિક ઘટના વિશે માહિતી આપીશ કે ન તો કોઈ લાંબુ ભાષણ આપવા જઈ રહ્યો છું. આજે અમે તમને એટલું જ જણાવીશું કે જ્યારે શનિ અસ્ત થયા પછી 18મી માર્ચે ઉદય થશે ત્યારે તમારા જીવનમાં શું પરિવર્તન લાવશે. હું તેમના વિશે માહિતી આપીશ કે કયા કયા ફેરફારો થવાના છે અને કેવી રીતે થવાના છે. તમે શનિવારે શનિદેવને તેલ ચડાવતા જોયા હશે. શનિના અશુભ પ્રભાવને કારણે વિવાદોથી સંપત્તિમાં બે ભાગ થતા પણ જોયા હશે. તમે જુગાર અને સટ્ટાબાજીની લતને કારણે વ્યક્તિને ગરીબ બનતા જોયા હશે. તેમના ચમત્કારો આપણા શ્રીમદ ભાગવત પુરાણ, પદ્મ પુરાણ અને દેવી પુરાણમાં પણ જોવા મળે છે. અને આજે હું દાવો પણ કરું છું, જો તમે અહીં પહોંચી ગયા છો અને ધ્યાનથી સમજવામાં થોડો સમય કાઢશો તો વિડીયો જોશો તો તમને માહિતી મળશે કે જ્યારે શનિ ઉદય થાય છે ત્યારે તુલા રાશિનો લોકોનું નસીબ કેવી રીતે બદલાય છે. નમસ્કાર, હું આચાર્ય પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. અને આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે, તમે લગ્ન રાશિ અને નામ રાશિ પરથી પણ સાંભળી શકો છો. તો ચાલો સમજીએ. મિત્રો, 30 વર્ષ પછી તમારી કુંડળીના પાંચમા ભાવમાં શનિગ્રહ બિરાજમાન થયા છે અને તે તેની મૂળ ત્રિકોણ રાશિમાં જ છે. તેથી તે અજાણ્યા રોગો, પૈસાનો દુરુપયોગ, કારખાનામાં નુકસાન વગેરેના કારણે પ્રતિષ્ઠા, ઘરેલું વિખવાદ, વૈચારિક મતભેદો અને પતિ પત્ની વચ્ચેના વિખવાદથી તમારું રક્ષણ કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ, વહીવટી સેવાઓ માટે કરેલી મહેનતનું શુભ પરિણામ અપાવશે. તમને યાદ હશે 29 એપ્રિલ 2023નો તે દિવસ જ્યારે શનિદેવ મકર રાશિ છોડીને 11મી રાશિ કુંભ રાશિમાં પ્રવેશ્યા હતા. તેમણે ખૂબ જ ઝડપથી અને અદમ્ય હિંમતથી તમારા જીવનના ચક્રને બદલી નાખ્યું હતું, પ્રભાવિત કરવાનું શરૂ કર્યું હતું.
મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવનો બદલાવ, પછી તે અસ્ત હોય કે ઉદય હોય, રાશિ પરિવર્તન હોય કે નક્ષત્ર પરિવર્તન, હંમેશા મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. કારણ કે શનિદેવ માત્ર એક ગ્રહ જ નથી, તે તમારી સ્થિરતાનું પ્રતીક છે, તમારા રહેઠાણનું સ્થળ છે, એટલે કે કાયમી ઘર છે. તે તમારી આસપાસમાં ફરતો પડછાયો છે. શનિ આ પ્રકૃતિની અનોખી ભેટ છે જે હવાના રૂપમાં તમારી આસપાસના વાતાવરણને અસર કરે છે. શનિ ચાલાક છે, શનિ અહંકાર છે, શનિ મહેનત છે, શનિ રાત દિવસ પણ છે. શનિ તમારા પ્રત્યે શત્રુના હૃદયમાં બેઠેલો ભય પણ છે. તેમની જગ્યા જોઈએ તો તે મશીન, કારખાનું, લુહાર, મિસ્ત્રી, કાળું નાણું છે. તે ખનિજ, મંદિર અને જંગલ પર્વત છે, નશીલી વસ્તુ છે. શનિ પૂર્વજોથી છુપાયેલો, જમીનમાં દટાયેલો, પૈતૃક સંપત્તિના રૂપમાં દટાયેલો ખજાનો છે. શનિ સેવા અને નોકરીનું સ્થાન પણ છે, એટલે કે શનિનો તેમની સાથે સીધો સંબંધ છે. અને જો પણ તમે એવા ભાગ્યશાળી લોકો છો જે આ કાર્યો સાથે જોડાયેલા છે, તો શનિનો ઉદય થતાં જ તમને એક નવો ઇતિહાસ જોવા મળશે, ઇતિહાસ બનાવી શકશો. કારણ કે જ્યારે પણ શનિદેવ અસ્ત થઈને પાંચમા ઘરમાં ઉદિત થયા છે, ત્યારે તેમણે વિદ્યાર્થીઓ માટે પોતાનો ખજાનો ખોલી દીધો છે. શિક્ષણમાં રસ ન ધરાવતા લોકોને પણ તક આપી છે. તેણે એવા લોકોને પણ અમીર બનાવ્યા છે જેમણે નવું કામ શરૂ કર્યું છે, જેમણે ભૂતકાળમાં ખોટા નિર્ણયો લઈને પૈસા ગુમાવ્યા છે, તેમણે અચાનક પૈસા કમાવાની તક આપી છે. મિત્રો, જો તમે તમારા સંબંધને લઈને એકદમ સાચા છો, તો તમે ફક્ત તમારા સાથીની નજીક જ નહીં આવો, પરંતુ તમે બંને લગ્ન કરવાનો એક મોટો નિર્ણય પણ લેશો. સારી વાત એ નથી કે બંનેની નિકટતામાં વધારો થશે, પરંતુ સારી વાત એ છે કે સંબંધોમાં પરસ્પર સંઘર્ષ, તણાવ અને વિખવાદ દૂર થવાથી તમારા સંબંધો ગાઢ બનશે. રોમાંસ અને સાહસ ચરમ સીમાએ પહોંચશે અને તમે જીવનનો આનંદ પણ માણસો અનુભવી શકશો. તમે આકાશમાં પણ જુઓ, શનિ બધાથી અલગ છે. તે કોઈની સાથે ભળતા નથી. જ્યારે તે એકલા હોય છે ત્યારે તે સંપૂર્ણ લાભ આપે છે, કારણ કે તે ખૂબ જ ધીમા છે. દરેકને પોતાની ગતિ હોય છે. સૂર્ય એક મહિનો હોય છે, રાહુ 1.5 વર્ષમાં સ્થાન પરિવર્તન કરે છે. હાલમાં શનિ તેની સંપૂર્ણ દ્રષ્ટિ સાથે તમારા લાભ ભાવ તરફ જોઈ રહ્યા છે અને ત્યાં કોઈ ગ્રહ નથી, તેથી તે હવે ત્યાં સંપૂર્ણ ફળ આપશે, તમારા જીવન બદલવામાં તમારી મદદ કરશે. જો તમે એક શહેરથી બીજા શહેરમાં જઈને કામ કરો છો, ગામડે ગામડે સામાન પહોંચાડો છો અથવા રાજ્યો વચ્ચે વેપાર કરો છો, તો તમે તમારી કારકિર્દીમાં જબરજસ્ત વધારો જોઈ શકશો. વેપારમાં લાભ થશે. જો તમે વિદેશમાં છો, chemical, pharmaceutical, finance, hotel, restaurant અથવા ફ્રૂટ સંબંધિત વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો મારો વિશ્વાસ કરો, શનિદેવ હવે તમને ધીરે ધીરે નહીં પણ અચાનક જ ઉપર લઈ જશે.
તમે જે પણ ધંધો કે કામ ચલાવી રહ્યા છો તેમાં અચાનક વધારો થશે. આર્થિક સમસ્યાઓ દૂર થશે. તે તમારા માટે મદદરૂપ સાબિત થશે, કારણ કે ઉદિત શનિ આ બધું કરી શકવામાં સક્ષમ છે. તેના માટે કશું જ અશક્ય નથી. શનિનો ઉદય થતાં જ તમે ઘરની બહાર નીકળશો, પૈસા કમાવા લાગશો. લોકો તમને જોશે કે તરત જ કહેશે કે તેમની મહેનતને કારણે આગળ વધ્યા છે, પ્રયત્નોનો ફળ મળ્યા છે. પરંતુ તમે યાદ રાખજો, 2024ના અંત સુધી તમને જે પણ મળશે એ શનિની કૃપાથી મળશે. તમે જોશો કે તમને ઘણા પ્રોજેક્ટ પ્રાપ્ત થશે. તમે આઈટીઆઈ, એન્જિનિયરિંગ અને મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છો તો તમારો પરિવર્તન યોગ પાકો છે. જે લોકો નાની દુકાનો ચલાવે છે, નાના વેપારો કરે છે, સ્વતંત્ર વ્યવસાય ચલાવે છે, તેમની આવકમાં વધારો થશે. તમને પૈસા કમાવાનો નવો સ્ત્રોત મળશે. તમને કોઈ ત્રીજા વ્યક્તિ તરફથી મદદ પણ મળી જશે. કેક પર આઈસિંગ ત્યારે થશે જ્યારે પ્રાચીન વસ્તુઓ સાથે કનેક્શન ધરાવતા લોકોના હાથમાં ખજાનો મળી આવશે, અથવા પ્રાચીન મિલકતની કિંમત એટલી વધી જશે કે ખજાના જેવો લાભ મળશે. શનિ આ સમયે તમારા સપનાને જાગૃત કરશે, તમારા મનને તેજ બનાવશે, તમારી વિચારસરણીને આગળ રાખશે અને તમને દુનિયાની પાછળની દુનિયા બતાવશે અને કંઈક એવું પણ થશે જે તમારા અનુભવમાં વધારો કરશે. મિત્રો, તમારી કુંડળીમાં શનિ ગ્રહ નીચ સ્થાનમાં હોય અથવા તો અશુભ ગ્રહોના પ્રભાવમાં હોય તો પરિણામો ઉપર નીચે આવી શકે છે. તેથી મોટા નિર્ણયો પહેલાં ભવિષ્યના ફળ મેળવવા માટે કુંડળીનું વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધો. Jay Gurudatt, જય ગિરનારી.